મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સવારથી લઈ અત્યાર સુધીમાં 245 તાલુકામાં વરસાદ વરસ્યો છે. 245 તાલુકામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. આજે રાજકોટમાં ખાબક્યો છે 8.5 ઇંચ વરસાદ, તો કોટડા સંગાણીમાં ખાબક્યો છે 7.5 ઇંચ વરસાદ, લોધિકામાં 7 ઇંચ વરસાદ, ખંભાળિયામાં 6.5 ઇંચ વરસાદ, કલ્યાણપુરમાં 6.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. કાલાવાડમાં 6 ઇંચ વરસાદ, ભાણવડમાં પણ 6 ઇંચ વરસાદ પડ્યો છે. તો સવારથી લઈ અત્યાર સુધીમાં કયા તાલુકામાં કેટલો વરસાદ પડ્યો છે તેમાં જો વાત કરીએ આગળ તો લાલપુરમાં ખાબક્યો છે 5.5 ઇંચ વરસાદ, રાણાવાવ અને ગોંડલમાં પણ 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. દ્વારકા અને પોરબંદરમાં પણ 5 ઇંચ વરસાદ, જામનગર અને જામજોધપુરમાં પણ 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. ધોરાજી અને જામકંડોરણામાં પણ 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. ચોટીલા, વંથલી અને કેશોદમાં પણ 4-4 ઇંચ વરસાદ પડ્યો છે. વાંકાનેર, વિસાવદર, મેંદરડામાં પણ 3.5 ઇંચ વરસાદ, મહુધા, ઉપલેટા અને માણાવદરમાં 3-3 ઇંચ વરસાદ ખાબક્યો છે. કુતિયાણા અને જેતપુર તાલુકામાં પણ 3-3 ઇંચ વરસાદ ખાબક્યો છે. સવારથી લઈ અત્યાર સુધીમાં 145 તાલુકામાં જે વરસાદ વરસ્યો છે તેની આ માહિતી. રાજકોટમાં 8 ઇંચ વરસાદ ખાબક્યો છે અને કોટડા સાંગાણીમાં 7 ઇંચ વરસાદ ખાબક્યો છે. આજે મેઘરાજાએ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોને પોતાની બાનમાં લીધું, જેને કારણે અનેક જગ્યાઓ ઉપર પાણી ભરાવાની સમસ્યા થઈ, સામાન્ય જનજીવનને પણ માઠી અસર પહોંચી છે. ત્યારે રાજકોટમાં 8 ઇંચ વરસાદ ખાબક્યો છે, કોટડા સંગાણીમાં 7.5 ઇંચ વરસાદ, લોધિકામાં 7 ઇંચ વરસાદ, ખંભાળિયામાં 6.5 ઇંચ વરસાદ, કલ્યાણપુરમાં 6.25 ઇંચ વરસાદ, કાલાવાડમાં 6 ઇંચ વરસાદ, ભાવનગરમાં 6 ઇંચ વરસાદ, લાલપુરમાં 5.5 ઇંચ વરસાદ, રાણાવાવ અને ગોંડલમાં 5 ઇંચ વરસાદ, દ્વારકા, પોરબંદરમાં પણ 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. જામનગર અને જામજોધપુર કે જ્યાં પણ 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. ધોરાજી અને જામકંડોરણામાં 4-4 ઇંચ વરસાદ, ચોટીલા, વંથલી અને કેશોદમાં 4-4 ઇંચ વરસાદ ખાબક્યો છે. આગળ વાત કરીએ વાંકાનેરની. વાંકાનેર, વિસાવદર અને મેંદરડામાં પણ 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. મહુધા, ઉપલેટા અને માણાવદરમાં પણ 3-3 ઇંચ વરસાદ ખાબક્યો છે. કુતિયાણા, જેતપુર તાલુકામાં પણ 3-3 ઇંચ વરસાદ ખાબક્યો છે.